ભાજપના રાજમાં સરકારી તંત્ર લાપરવાહ તંત્ર બની ગયું છે, સંવેદનવિહીન તંત્ર છે કે એને આંખ નથી, કાન નથી, નાક નથી, શરમ નથી, લાજ નથી, બુદ્ધિ નથી, સમજણ નથી, ભ્રષ્ટાચાર કરવા સિવાય જીવનમાં કોઈ આવડત નથી, એવું સરકારી તંત્ર ભાજપે બનાવી નાખ્યું છે. બોડેલીની અંદર રોડનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન કોઈ જનતાની કોઈ એવી માંગ નથી કે અમને ચંદ્ર ઉપર પહોંચાડી દો રોકેટયાનમાં બેસાડીને. એમની સામાન્ય માંગણી છે કે હાલવા ચાલવાનો રસ્તો સારો બનાવી દો. એ ખરાબ રસ્તા ઉપર બુઝુર્ગો, વડીલો ચાલતા હશે, બહેનો ચાલતી હશે, બાળકો ચાલતા હશે, એમને કેટલી તકલીફ પડતી હશે એની ચિંતા કે એની સમજણ ભાજપના કોઈ નેતામાં હશે એવું મને લાગતું નથી. એક છસો મીટરનો ટુકડો બનાવવા માટે કંઈ કોઈ આપણે કોઈ વિશાળ ટેકનોલોજી કે અબજો રૂપિયાની જરૂર પડતી નથી. એક ઈચ્છા શક્તિની જરૂર હોય છે કે ભાજપના નેતાની ઈચ્છા હોય તો છસો મીટરનો ટુકડો સાઠ મિનિટમાં બની શકે એમ છે. પણ છતાંય છેલ્લા દોઢ વર્ષથી જનતાને ખરાબ રોડ રસ્તા ઉપર ચાલવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. એ ખરેખર બહુ જ શરમજનક છે, એ ખરેખર બહુ જ નિંદનીય કૃત્ય છે ભાજપનું. અને ભાજપના લોકોની આ એક મોડસ ઓપરેન્ડી છે કે જે વિસ્તારમાંથી એમને મત ન મળે એ વિસ્તારની જનતાને હેરાન કરવાની. આ તો મુઘલ જેવી માનસિકતા છે. મુઘલોના રાજમાં મુઘલ રાજાઓ આવું કરતા કે જે લોકો મુઘલોની વાત ન માને એને મુઘલો હેરાન કરતા, ત્રાસ આપતા, અત્યાચાર કરતા. આ ભાજપવાળા મુઘલોના વારસદાર છે કે કેમ એની હવે ચર્ચા થવી જોઈએ.